રાંધેર વિસ્તારમાં અસાન ધારો લાગુ થયેલો છે તેમ છતાં રાંદેર વિસ્તારમાં આવેલી કૃતિનગર સોસાયટીમાં મકાન મુસ્લિમ વ્યક્તિને વેચવામાં આવ્યું છે જે લઈને સ્થાનિકો દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અપાયું હતું જેમાં મકાન વેચનાર અને મકાન ખરીદનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરાય છે સુરતના રાંદેર રામનગર ખાતે આવેલ કીર્તિનગર સોસાયટીના રહીશોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કીર્તિનગર સોસાયટીના એસી નંબરના બંગલોમાં મુસ્લિમ નામે તબદીલ કરાયું છે જેથી ગુજરાત અસાન ધારા અધિનિયમ અગિયારસો એકાણુંના ના કલમ પાંચ ત્રણની જોગવાઈનો સરેયામ ભંગ થયો છે એ સોસાયટીવાસીઓ અરજી કરીને અરજી મંજૂર કરવામાં આવે અને પુરાવા મેળવ્યા વગર તબદીલ અરજી મંજૂર કરેલી છે જેથી તપાસ કરી કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે જોશુઆ માર્ટિન નામના સ્થાનિકે કહ્યું હતું કે છેલ્લા પાંચેક વર્ષથી જેટલા સમયથી આ વિસ્તારમાં શાનદારો અમલમાં છે તેમ છતાં પણ અહીંના બંગલો નંબર એસી મુસ્લિમ સમાજના લોકોને વેચી દેવાયો છે જેથી અહીં ચાલતી પ્રવૃત્તિને લઈને પોલીસમાં અરજી કરાય છે સાથે જ કલેક્ટરને રજૂઆત પણ કરવામાં આવી છે નામ જોશુઆ માર્ટિન છે યુવા લેખક છું અને કીર્તિનગર સોસાયટીનો સભ્ય છું છેલ્લા બે દિવસથી સોસાયટીની અંદર જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે અને ગઈકાલે જે ઘટના બની અસામાજિક પ્રવૃત્તિ અસામાજિક તત્વોએ કીર્તિનગર સોસાયટીની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનું એ લોકોએ તાવી જ રચી હતી અને પ્રવેશ થયો પણ ખરો સૌથી પહેલાં તો એ અસામાજિક તત્વો સામાન્ય વ્યક્તિઓની જેમ જ સોસાયટીની અંદર ગેરકાયદેસર પ્રવેશ થયો થોડીક નાની બોલચાલ થઈ ત્યાર પછી પોલીસ સ્ટેશન બધા ગયા સોસાયટીના સભ્યો અને ત્યાર પછી ખબર પડી કે એ અસામાજિક તત્વ છે બહુ મોટો બુટલેગર છે અને બહુ મોટા વ્યક્તિના મર્ડર કેસ પર એની પર એનો ચાર્જ છે સૂર્યા મરાઠીના મર્ડરમાં એ વ્યક્તિનો હાથ છે અને મુખ્ય આરોપી છે આ વાતની જાણ થતા ત્યાર પછી પોલીસ પણ દોડતું થયું પોલીસ તંત્ર પણ દોડતું થયું એ વ્યક્તિની પણ રિમાન્ડ લેવામાં આવી છે અમારી કલેક્ટરશ્રીને એટલી જ અપીલ છે કે જે પણ કાર્યવાહી થાય એ ગુજરાત સરકારના અસાન ધારાના કાર્યક્રમ હેઠળ કાયદા હેઠળ એની પ્રવૃત્તિ ચલાવવામાં આવે બે હજાર ઓગણીસ થી આજે આ ચોથું વર્ષ છે કે જ્યારે અસાન ધારો બે હજાર વીસથી લાગ્યો અને આજે આ ચોથું વર્ષ છે અસાન ધારાની કાર્યવાહી હેઠળ અસાન ધારાના જે કાયદાઓ છે નિયમો છે એ નિયમોને આધીન થઈને આખી જે મિલકત ટ્રાન્સપ્લાન્ટ મિલકત ટ્રાન્સપ્લાન્ટની જે કાર્યવાહી છે જે મિલકત તબદીલ કરવાની એ કલેક્ટરશ્રી કરે કલેક્ટરશ્રીને પણ અમે આજે આવેદન પત્ર આપવા જવાના છે કલેક્ટર શ્રીને પણ વિનંતી છે કે આગળ પણ કીર્તિનગર સોસાયટીના પાંચ નંબરનો બંગલો એમાં પણ આ પ્રકારની અસામાજિક તત્વોએ પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો એની પર અમે સ્ટેલ આવ્યા હતા અને અમે ફરી એક વખત આજે અમે આ એસી નંબરના બંગલા પર સ્ટેલ આવવાને માટે કલેક્ટરશ્રીને અપીલ આપવા આવ્યા છે હાલ તો અસાંધારા કાયદાને લઈને આવેદનપત્ર આપી કીર્તિનગર સોસાયટીના લોકોએ ઉગ્ર રજૂઆત કરી છે તે પ્રજાપતિ સાથે હાજર કુરેશી